ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિમુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત પુરંદરદાસને આજે આપણે વંદન કરીએ. ભારતના દક્ષિણ પ્રાંતમાં કે જ્યાં ભક્તિ ખીલી ઉઠી છે એવા કર્ણાટક રાજ્યના શિવમોગા પંથકમાં તીર્થહલી પાસેના ક્ષેમપુરા ગામે ઈસવીસન 1484માં એક બ્રાહ્મણ પરિવારમાં હીરા ઝવેરાતના વેપારીના ઘેર સંત પુરંદરદાસનો જન્મ થયેલ. સંત પુરંદરદાસના જન્મ વિશે વિદ્વાનોમાં ઘણા મત મતાંતરો છે. કોઈ કહે છે કે તેમનો જન્મ મહારાષ્ટ્રના પુરંદરાગઢમાં થયો હતો, પણ સંતો ભક્તોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. પિતા હીરા ઝવેરાતના મોટા વેપારી એટલે શ્રીમંત પરિવારની પરંપરા પ્રમાણે ઔપચારિક શિક્ષણ મેળવી સંસ્કૃત અને કન્નડ સંગીત કળામાં સંત પુરંદરદાસે નિપુણતા મેળવી. 16 વર્ષની યુવાન વયે તેમના વિવાહ સુશીલ અને સંસ્કારી એવા માતા સરસ્વતીબાઈ સાથે થયા. સંત પુરંદરદાસની ઉંમર લગભગ 20 વર્ષની હશે એવામાં તેમના પિતાનું અવસાન થતાં પિતાના વ્યવસાયનો બધો જ બોજ ખભા ઉપર આવી ગયો. એટલે વેપારની કુનેહ મેળવી વિજયનગર અને ગોલકોંડાના રાજ્યોમાંથી હીરા, માણેક, મોતી જેવા અમૂલ્ય રત્નોનો વેપાર શરૂ કર્યો. પુરંદરદાસનું જીવન હવે વૈભવી અને આરામદાયક હતું. ધન આવતા જીવનમાં લોભનો પણ પ્રવેશ થયો, એટલે આંગણે આવતા કોઈ સાધુ, સંત કે અભ્યાગતને એક ફૂટી કોડી પણ આપતા નહીં. આ જોઈ માં સરસ્વતીને દિલમાં ઘણું દુઃખ થતું. એક વખત એક ગરીબ માણસ પુરંદરદાસ પાસે આવી તેને પોતાના પુત્રના અગ્નિ સંસ્કાર કરવા માટે થોડા પૈસાની માંગણી કરે છે. પુરંદરદાસે એ ગરીબ માણસને પૈસા તો ના આપ્યા, પણ ઉપરથી થોડો ઠપકો આપી અને રવાના કર્યો.
માં સરસ્વતીબાઈ આ બધું જોતા હતા. એમનું હૈયું ભરાઈ આવ્યું. પુરંદરદાસને ખબર ના પડે તેમ પેલો ગરીબ માણસ માં સરસ્વતીબાઈ પાસે જઈને કહેવા લાગ્યો કે અમ્મા, તમે ખૂબ જ દયાળુ છો, કૃપા કરીને મને કંઈક મદદ કરો. ત્યારે માં સરસ્વતીબાઈએ કહ્યું, ભાઈ, મારી પાસે તને આપવા જેવું કાંઈ નથી, પણ લે, આ મારા માતા પિતાએ આપેલું નાકનું ઘરેણું તમને આપું છું. એમ કહી માં સરસ્વતીબાઈએ તેમના પિતાએ આપેલા ઘરેણાં એ ગરીબ વ્યક્તિને ઉતારીને આપી દીધા. થોડા દિવસો પછી તે ગરીબ માણસ પુરંદરદાસની દુકાને ગયો અને કહ્યું કે શેઠ, લ્યો, આ ઘરેણાં ગીરવે મૂકીને મને થોડા પૈસા આપો. પુરંદરદાસ એ ઘરેણાં ઓળખી જાય છે અને તે વ્યક્તિને બીજા દિવસે આવવાનું કહે છે. ઘરેણાં તિજોરીમાં મૂકી પુરંદરદાસ ઘેર આવે છે. ઘેર આવી માં સરસ્વતીબાઈને પૂછે છે કે તારા નાકના ઘરેણાં ક્યાં છે? અને માં સરસ્વતીબાઈ દોડીને દેવઘરમાં જઈને દરવાજો બંધ કરી ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, મારી લાજ રાખજો, હું મારા પતિ પાસે જૂઠું બોલી શકીશ નહીં અને સાચું કહેતા મને ડર લાગે છે. એમ કહી માં સરસ્વતીબાઈએ ઝેરનો કટોરો હાથમાં લીધો. ઝેરનો કટોરો હાથમાં લેતા જ કટોરામાં કંઈક પડવાનો અવાજ સંભળાયો. કુતૂહલવશ એમાં જોયું તો કટોરામાં જે ઘરેણાં પેલા ગરીબ વ્યક્તિને આપ્યા હતા એ ઘરેણાં હતા. ભાવ વિભોર થઈ આનંદમાં આવી માં સરસ્વતીબાઈએ એ ઘરેણાં તેમના પતિ પુરંદરદાસને આપ્યા. ઘરેણાં જોઈ પુરંદરદાસ તો આશ્ચર્યચકિત થઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા કે આ ઘરેણાં તો મેં તિજોરીમાં મૂક્યા હતા. ત્યાંથી તરત જ દુકાને જઈ તિજોરી ખોલીને જોયું તો ઘરેણાં તિજોરીમાં ન હતા, તિજોરી તો ખાલી હતી. દોડતા ઘેર આવી તેમના પત્ની માં સરસ્વતીબાઈને બધી હકીકત જણાવી. બંને પતિ પત્ની એ ગરીબ માણસને શોધવા નીકળે છે, પણ ક્યાંય એ માણસ જડતો નથી. ભગવાન આપણા ઘેર આવ્યા પણ હું અભાગ્યો એમને ઓળખી ના શક્યો. એમ કહી પોતાની બધી જ સંપત્તિ દાનમાં આપી દીધી અને બંને પતિ પત્ની સંન્યાસીની જેમ રહેવા લાગ્યા. ત્યારબાદ ઋષિ વ્યાસતીર્થ પાસે દીક્ષા ગ્રહણ કરી અને નામ આપ્યું સંત પુરંદરદાસ. સંત પુરંદરદાસે રાગ માયા મલગોવાલાને મૂળભૂત સ્તરમાં રજૂ કર્યો અને સ્વરવલીસ, જંતીસ્વર, અલંકાર, લક્ષણ ગીતા, પ્રબંધ, ઉગાભોગાસ, દત્તુ વર્ષે, ગીતા, શલદીસ અને કૃતિસ જેવા વર્ગીકૃત પાઠોની શૃંખલા તૈયાર કરી અને ગીતની સરળ રચનાઓ આપનાર પ્રથમ સંગીતકાર હતા. પરંપરાગત સ્તોત્ર ઉપરાંત સંત પુરંદરદાસે 4,70,000 જેવી રચનાઓ આપી છે. એમ કહેવાય છે કે સંત પુરંદરદાસ નારદજીના અવતાર હતા. એ વખતના રાજા કૃષ્ણદેવરાય તેમના ભક્ત હતા. એક વખત સંત પુરંદરદાસ રાજમહેલમાં ભિક્ષા લેવા પધાર્યા તો ભિક્ષામાં આપેલ ચોખામાં કિંમતી હીરા રાજાએ ભેળવી દીધા. ઘેર આવી માં સરસ્વતીબાઈએ ચોખા જોયા તો એની અંદર કિંમતી હીરા હતા. ચોખામાંથી જેમ કાંકરા વીણે એમ વીણી વીણીને એ કિંમતી હીરા માં સરસ્વતીબાઈએ ઉકરડામાં ફેંકી દીધા. બીજા દિવસે પણ રાજાએ ચોખામાં કિંમતી હીરા નાખીને ચોખા આપ્યા. આમ એક અઠવાડિયા સુધી ચાલ્યું. રાજાએ રાજગુરુને બોલાવી કહ્યું કે તમે કહેતા હતા ને કે પુરંદરદાસ તો નિષ્પૃહી છે, પણ મને તો લાગે છે કે એનામાંથી લોભ હજુ ગયો નથી. રાજા અને રાજ્યગુરુ બંને સંત પુરંદરદાસના ઘેર આવે છે અને જુએ છે તો માં સરસ્વતીબાઈ ચોખા સાફ કરે છે. રાજ્યગુરુએ પૂછ્યું કે બહેન, આ શું કરો છો? માં સરસ્વતીબાઈ કહે, જુઓ ને, આ ચોખામાં દરરોજ કોઈ ગૃહસ્થ કાંકરા નાખે છે, એ વીણીને બહાર કાઢું છું. રાજાએ કહ્યું, પણ મને તો આ કાંકરા નહીં પણ હીરા લાગે છે. માં સરસ્વતીબાઈ કહે કે તમારા માટે એ હીરા હશે, પણ અમારા માટે તો એ કાંકરા સમાન જ છે. આમ કહી તેમણે એ ઉકરડામાં ફેંકી દીધા. કસોટી કરવા આવેલા રાજા સંત પુરંદરદાસ અને માં સરસ્વતીબાઈના પગમાં પડી ગયા અને વંદના કરી. કર્ણાટકના સંગીતના જનક એવા મહાન સંત પુરંદરદાસે ઈસવીસન 1564માં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. આજે આપણે સંત પુરંદરદાસ અને મા સરસ્વતી દેવીને ભાવથી વંદન કરીએ.